મહુવા સુર સંગમ ગ્રુપ દ્વારા મહુવાની લીલીવાડી ખાતે એક સુરીલી સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહુવાના જાણીતા એવા સિંગર દીપક મહેતા, પિનલ મહેતા, મૂળશંકરભાઈ જોશી, પિયુષભાઈ ભટ્ટ, ભરતભાઈ મકવાણા, સચિનભાઈ સોની દ્વારા અવનવા ગીતોનો રસપાન કરાવવામાં આવ્યો હતો. આ તબક્કે મહુવા પાલિકાના ઉપપ્રમુખ શ્રી કિશોરભાઈ મકવાણા, હિંમતભાઈ મકવાણા, કેતનદાદા મહેતા, રાજાભાઈ, ભરતભાઈ, યોગેશભાઈ, મુક્તાબેન જોશી, રસિકબા સોઢા, હિનાબેન, અન્ય મહુવાના વિવિધ સંસ્થાઓના આગેવાનશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ તબક્કે મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી રમેશભાઈ મકવાણા દ્વારા પણ એક સોંગ ગાઈ અને પોતાની પ્રતિભા દેખાડી હતી. તો શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી જીતેનભાઈ પંડ્યા દ્વારા પણ સુંદર ગીત રજૂ કરવામાં આવ્યું હતું. અંતે સમૂહ ભોજન કરી અને અન્ન ભેગા તેના મન ભેગા તેવા શ્રેય સાથે આ કાર્યક્રમને વિરામ આપવામાં આવ્યો હતો અને તે આભાર વિધિ મહુવાના જાણીતા એવા મૂળ શંકરભાઈ જોશી દ્વારા કરવામાં આવી હતી. ભોજન સમારંભની સંપૂર્ણ દેખરેખ મહુવાના જાણીતા જેઠાલાલ જોશી દ્વારા કરવામાં આવી હતી. આ તબક્કે મહુવા પાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી રમેશભાઈ મકવાણાના સોંગ ઉપર વન્સ મોર વન્સ મોરના તાલ સાથે તમામ ઓડિયન્સ ઝૂમી ઉઠ્યું હતું.